હેલો ફ્રેન્ડ, જય શ્રી જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફુદીનો મસાલા મોજીટો. તેની માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક વાટકી જેટલો ફુદીનો, એક વાટકી જેટલું બરફના ક્યુબ, એક ચમચી જેટલું જીરું પાવડર, એક ચમચી જેટલું સંચળ પાવડર અને એક ચમચી જેટલું ચાટ મસાલો. હવે આપણે એક ગ્લાસમાં જે ફુદીનાના પાન હતા તેને આપણે આમાં નાખશું. ચાટ મસાલો આપણે એમાં નાખશું. જીરું પાવડર આપણે એમાં એડ કરશું. અને સંચર થોડો એડ કરશું અને લીંબુના પીસ છે આપણે એડ કરશું એમાં. થોડા એવા બરફના ક્યુબ છે એને પણ તેમાં આપણે એડ કરશું. હવે તેને થોડું એવું પ્રેસ કરી નાખશું. ફુદીનો છે એટલે એનો ટેસ્ટ સારો આવે અને ફુદીનો થોડો ક્રશ થાય એટલે સરસ લાગે. આમાં તમે આદુ પણ એડ કરી શકો છો અને તમારા જે ટેસ્ટ મુજબ તમે એમાં જલજીરા પણ વધારે એડ કરી શકો છો. જો ફ્રેન્ડ, આવી રીતે થોડું એવું ક્રશ થઈ જશે. થોડું મિક્સ કરી અને પછી આપણે તેમાં સોડા નાખીશું. ઉનાળામાં ખૂબ જ ઠંડુ, કેમ કે જીરું પાવડર, સંચર પાવડર અને ફોદીનો લીંબુનું પ્રમાણ સારું હોય છે એટલે એકદમ પીવામાં એકદમ સારું પડે છે. બીજી બીજા ગ્લાસમાં પણ આપણે સ્પ્રાઇટ એડ કરશું. તૈયાર છે આપણે ફુદીનો મસાલાનો મોજીટો.